ઉધના વિસ્તારમાં આગ ઘટના. ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ ગેરેજની બંધ દુકાનમાં બની આગની ઘટના. આગમાં ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ. રાત્રિના સમયે આગ લાગવાની ઘટના બની. આગ લાગતા જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચાલુ કરી આગ પર કાબુ. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.
હજી સર, તમારું નામ, કઈ જગ્યાએ આગની ઘટના બની હતી, શું છે કારણ?
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી, ઉધના ફાયર સ્ટેશન. આગની ઘટનામાં એવું હતું કે અમને ફાયર કંટ્રોલ તરફથી બે પિસ્તાલીસ, બે પચાસ જેવો કોલ મળ્યો. અમે ફટાફટ ટર્નઆઉટ લઈ લીધો અને ઉધના ત્રણ ખાતે એડ્રેસ હતું કે ઉધના ત્રણ ખાતે દુકાનમાં આગ છે, તો અમે આવીને જોયું તો દુકાનમાં આ સળગતું હતું અને અંદર ત્રણ બાઇક અને બીજા કોમ્પ્રેસર પડેલા હતા, જેમાં આગ હતી.
ટોટલ કેટલો સામાન દુકાનમાં હતો, કેટલો નુકસાન થયું છે અને કોઈ જાનહાની ખરી આમાં?
હા, જાનહાની તો કશું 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 છે નથી. મતલબમાં દુકાન બંધ જ હતી અને કોઈ અત્યારે કામકાજમાં કોઈ હતું નહીં. એટલે ત્રણ બાઇક હતી અને બે કોમ્પ્રેસર જેવા હતા અને બહાર થોડી એક્ટિવા એક મૂકી છે, એમાં થોડું ઘણી ઝાડ લાગી હતી અને પાછળ જે એક ઘર હતું એમને બચાવી લેવામાં આવ્યું છે અને બાજુમાં એક દુકાન બીજી છે વેલ્ડિંગની, એને પણ બચાવી લેવામાં આવી છે.